હાલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટીના વિડીયોની શરૂઆત આપણે કરી દીધેલી છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ આપણે ભૂગોળના ભણીશું મિત્રો, જે તમારી રેવન્યુ તલાટીના અભ્યાસક્રમના અંદર આ ભૂગોળનો ટોપિક આપેલો છે મિત્રો. અને બીજી બાબત કે રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો આપણી ચેનલ પર બનાવેલા છે મિત્રો, સ્પેશિયલ પ્લેલિસ્ટ પણ બનાવેલું છે, તમે જઈને જુઓ અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ ભૂગોળના આપણે સારી રીતે ભણીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કયું શહેર ગંગા અને સિંધુ નદી વચ્ચે જળ વિભાજનનું કામ કરે છે? તો અંબાલા. યાદ રાખી દેજો મિત્રો, કયું શહેર જે છે ગંગા અને સિંધુ વચ્ચે જળ વિભાજનનું કાર્ય કરે છે? તો અંબાલા શહેર. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૈથિલી, ભોજપુરી અને માગધી કયા રાજ્યમાં બોલાતી બોલીઓ છે? તો બિહારના અંદર મિત્રો આ બોલીઓ બોલાય છે, બરોબર. મૈથિલી, ભોજપુરી અને માગધી યાદ રાખી લેજો. આ બધા ભૂગોળના પ્રશ્નો છે અને ભૂગોળના આ બધા પ્રશ્નો અવારનવાર કોઈના કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર, એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રાજ્યમાં સૌથી વધુ અનુસૂચિત જાતિની ટકાવારી છે? તો પંજાબના અંદર છે મિત્રો, બરોબર. કયા રાજ્યમાં સૌથી વધુ અનુસૂચિત જાતિની ટકાવારી છે? પંજાબમાં. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે હલકા ઘાસચારાના પોષણ મૂલ્યને વધારવા માટે વપરાતી પદ્ધતિ કઈ છે? તો મિત્રો આને યુરિયા પદ્ધતિ કહેવામાં આવે છે, બરોબર, જે હલકા ઘાસચારાના પોષણ મૂલ્યને વધારે છે, બરોબર, યુરિયા પદ્ધતિ. તો જો મિત્રો, આ બધા ભૂગોળના પ્રશ્નોનું લેવલ છે મિત્રો, તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાંદીપુર નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલો છે? તો કર્ણાટકના અંદર આવેલો છે મિત્રો આ બાંદીપુર નેશનલ પાર્ક. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહેશ્વર, યાદ રાખજો, મહેશ્વર જળ ઉર્જા પરિયોજના કઈ નદી ઉપર આવેલી છે? તો નર્મદા નદી ઉપર મિત્રો આ મહેશ્વર જળ ઉર્જા પરિયોજના આવેલી છે, બરોબર. કઈ નદી ઉપર? નર્મદા નદી ઉપર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓગણીસમી પશુધન ગણતરી મુજબ ભારતમાં કુલ પશુધનની વસ્તી કેટલી છે? તો પાંચસો બાર મિલિયન છે, યાદ રાખી લેજો. આ જે તે સમય પર પૂછાયેલો પ્રશ્ન છે, હાલ લેટેસ્ટ પણ પૂછાઈ શકે છે, એટલે થોડું ધ્યાન આપી દેજો. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વમાં કુલ દૂધ ઉત્પાદનમાં ભરાતો ક્રમ જણાવો. તો મિત્રો યાદ રાખી લેજો, વિશ્વમાં કુલ દૂધ ઉત્પાદનમાં ભારતનો ક્રમ જણાવો. તો ભારતનો મિત્રો પ્રથમ ક્રમ આવે છે, બરોબર, પ્રથમ ક્રમ આવે છે આ દૂધ ઉત્પાદનના અંદર વિશ્વના અંદર. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂરસિંહ ધ બારાસિંગા કયા ટાઈગર રિઝર્વનું માસ્કોટ છે? તો કાન્હા. યાદ રાખી લેજો, કાન્હા જે ટાઈગર રિઝર્વ જે છે ને મિત્રો એનું મેસ્કોટ છે ભૂરસિંહ ધ બારાસિંગા. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું છે.
હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્રમાતા એરપોર્ટ ક્યાં આવેલું છે? તો ભુજના અંદર આવેલું છે મિત્રો આ રુદ્રમાતા એરપોર્ટ, બરોબર? ક્યાં આગળ આવેલું છે? આપણા ભુજમાં આવેલું છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રાજ્યમાં મેંગેનીઝનું ઉત્પાદન વધુ થાય છે? તો ઓડિશાના અંદર. યાદ રાખી લેજો, ઓડિશાના અંદર મિત્રો મેંગેનીઝનું ઉત્પાદન સૌથી વધારે થતું હોય છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગરના ઉત્પાદનમાં વિશ્વમાં ભારત કયા ક્રમે આવે છે? તો બીજા ક્રમે આવે છે મિત્રો. ડાંગરના ઉત્પાદનના અંદર આપણો ભારત દેશ બીજા ક્રમે આવે છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રાજ્યમાં સૌથી વધુ અનુસૂચિત જાતિની સંખ્યા છે? તો ઉત્તર પ્રદેશના અંદર. યાદ રાખી લેજો, કયા રાજ્યમાં સૌથી વધુ અનુસૂચિત જાતિની સંખ્યા છે? તો ઉત્તર પ્રદેશના અંદર. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અલકનંદા અને ભાગીરથી નદી પરસ્પર ક્યાં મળે છે? તો યાદ રાખી લેજો મિત્રો, આ પ્રશ્ન ઘણીવાર પરીક્ષાના અંદર પૂછાયેલો છે ભૂગોળ થ્રુ. તો અલકનંદા અને ભાગીરથી નદી પરસ્પર ક્યાં મળે છે? દેવપ્રયાગના અંદર મળે છે. ક્યાં આગળ મળે છે મિત્રો? દેવપ્રયાગમાં. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોલેમ, યાદ રાખજો, મોલેમ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો ગોવાના અંદર આવેલું છે મિત્રો આ મોલેમ રાષ્ટ્રીય ઉદ્યાન, બરોબર? ક્યાં આગળ આવેલું છે? ગોવામાં. તો જો મિત્રો, આ ભૂગોળના બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. આપણે રેવન્યુ તલાટી માટે મિત્રો આઠ વીડિયો બનાવ્યા છે, જેના અંદર ગુજરાતી વ્યાકરણ પણ આવી જશે, બરોબર? આ ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો પણ આવી જશે. જીકેના પણ વીડિયો બનાવેલા છે, એ બધા વીડિયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો. આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે, ચેનલ પર પણ જોવા મળશે અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બામરોલી, યાદ રાખજો, બામરોલી એરપોર્ટ ક્યાં આવેલું છે? તો અલ્હાબાદના અંદર આવેલું છે મિત્રો આ બામરોલી એરપોર્ટ. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જ્યાં નદીઓના પૂરના પાણી પહોંચી શકતા નથી તેવા મેદાનના ભાગને શું કહે છે? તો મિત્રો આને બાંગર કહેવાય, બરોબર? આ પરીક્ષાના અંદર ઘણીવાર પૂછાયેલો પ્રશ્ન છે કે જ્યાં નદીઓના પૂરના પાણી પહોંચી શકતા નથી તેવા મેદાનને શું કહેવાય છે? તો બાંગર કહેવાય. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નેશનલ પાવર ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો ફરીદાબાદના અંદર આવેલું છે મિત્રો આ નેશનલ પાવર ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટનું મુખ્ય મથક, બરોબર, ફરીદાબાદમાં આવેલું. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન મહત્વનો પ્રશ્ન છે કે ભારતમાં સૌથી છેલ્લે કયા નવા રાજ્યની રચના કરવામાં આવી હતી? તો તેલંગાણા જે રાજ્ય છે ને મિત્રો, એ ભારતના અંદર સૌથી છેલ્લે નવું રાજ્ય બનાવવામાં આવ્યું હતું, બરોબર, તેલંગાણા.
હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે લોકાર્પિત થયેલ ભૂપેન હજારિકા સેતુ કયા બે રાજ્યોને જોડે છે? તો આસામ અને અરુણાચલ પ્રદેશ, આ બંને રાજ્યોને મિત્રો આ જે સેતુ છે ને એ જોડે છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં આવેલ કુલ રાજ્યોની સંખ્યા જણાવો. તો અઠ્યાવીસ રાજ્યો મિત્રો ભારતના અંદર આવેલા છે. કેટલા? અઠ્યાવીસ. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગદ્દી આદિજાતિનો વસવાટ કયા રાજ્યમાં છે? તો જો મિત્રો, આ ગદ્દી આદિજાતિનો વસવાટ કયા રાજ્યમાં છે? તો હિમાચલ પ્રદેશના અંદર છે મિત્રો આ ગદ્દી આદિજાતિનો વસવાટ. તો જો મિત્રો, ભારતના અંદર જે પણ આદિજાતિઓ જે વસે છે ને મિત્રો, એ કઈ જગ્યાની ફેમસ છે, કઈ જગ્યા ઉપર રહે છે, બરોબર? આ બધા પ્રશ્નો છે ને ભૂગોળના અંદર આવી શકે છે, બરોબર? એટલે ગોખી મારવાના. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગાર્જુન સાગર ડેમ કઈ નદી ઉપર બાંધવામાં આવેલો છે? તો કૃષ્ણ નદી ઉપર બાંધવામાં આવ્યો છે મિત્રો આ નાગાર્જુન સાગર ડેમ, બરોબર? ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો સૌથી લાંબો આંતરદેશીય જળમાર્ગ કયો છે? તો એન ડબલ્યુ ફોર કાકીનાડાથી પોંડિચેરી છે. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલો છે કે ભારતનો સૌથી લાંબો આંતરદેશીય જળમાર્ગ કયો છે? તો એન ડબલ્યુ ફોર કાકીનાડાથી પાંડિચેરી છે. તો જુઓ, આવા બધા પ્રશ્નોની તૈયારી કરજો મિત્રો. વિડીયો ગમી હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારા માટે મહત્ત્વની બાબત એ છે કે બધા વિડીયો આપણે બનાવ્યા છે રેવન્યુ તલાટી માટેના, એ મિત્રો તમે જોજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રાજ્યમાં પવન ઉર્જામાંથી મહત્તમ સંભાવના છે? તો યાદ રાખો મિત્રો, કયા રાજ્યમાં પવન ઉર્જા માટેની મહત્તમ સંભાવના છે? તો તમિલનાડુ માટે છે. હવે તમારા માટે મિત્રો મહત્વની એક બાબત છે કે આપણી ચેનલ ઉપર હવે તમે કોમેન્ટ પણ કરશો અને ત્યાં હાઇપનું ઓપ્શન હશે મિત્રો, ત્યાં હાઇપ પણ કરી દેજો, બરોબર? આટલું મારા માટે કરજો મિત્રો, હાઇપ સો ટકા કરજો, બરોબર? જે કોમેન્ટનો ઓપ્શન હોય છે ને ત્યાં આગળ હાઇપ લખેલું હશે, ત્યાં આગળ ટિક કરી દેજો મિત્રો, હાઇપ મને બધા આપજો. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિજાપુર કર્ણાટક શા માટે પ્રખ્યાત છે? તો ગોળ ગુંબજ માટે. યાદ રાખી લેજો, આ વિજાપુર કર્ણાટક છે મિત્રો એ શા માટે પ્રખ્યાત છે? ગોળ ગુંબજ માટે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌથી મોટી સંખ્યામાં સુતરાઉ કાપડની મિલો કયા રાજ્યમાં આવેલી છે? તો મહારાષ્ટ્રના અંદર આવેલી છે મિત્રો. ભારતમાં સૌથી મોટી સંખ્યાની સુતરાઉ કાપડની મિલ, બરોબર, મહારાષ્ટ્રમાં આવેલી છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના વિસ્તારોમાંથી કયા વિસ્તારમાં વાર્ષિક વરસાદ ઓછામાં ઓછો થાય છે? તો પૂર્વીય રાજસ્થાનના અંદર. યાદ રાખી લેજો, આ બધા જે પ્રશ્નો છે ને અવારનવાર પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર? એટલે થોડું ધ્યાનથી જ જોઈ લેજો મિત્રો. હજુ આવા રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો આવશે, બરોબર? અને હાઈપ આપી દેજો મિત્રો, કોમેન્ટના અંદર આપ્યું હશે ને એ હાઈપ આપજો, બરોબર? હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બિલાસપુર ડેમ કયા રાજ્યમાં આવેલો છે? તો રાજસ્થાનના અંદર આવેલો છે મિત્રો બિલાસપુર ડેમ, બરોબર? ક્યાં આગળ આવેલો છે? રાજસ્થાનમાં. જો મિત્રો, આ પણ પ્રશ્ન પૂછાયેલો છે ડેમવાળો.
હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિક્કિમ રાજ્યની સરહદથી ઘેરાયેલો છે. તો બરોબર, સિક્કિમ કયા રાજ્યની સરહદથી ઘેરાયેલો છે? તો ચાઇના, નેપાળ, ભૂતાન અને પશ્ચિમ બંગાળ. આ ચારે ચાર જે છે ને મિત્રો, એનાથી મિત્રો આ સિક્કિમ રાજ્ય જે છે ને સરહદથી ઘેરાયેલું છે, બરોબર. ચાઇના, નેપાળ, ભૂતાન અને પશ્ચિમ બંગાળ. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તડોબા નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલું છે? તો મહારાષ્ટ્રના અંદર આવેલું છે આ તડોબા નેશનલ પાર્ક. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મુરિયા આદિજાતિ કયા રાજ્યમાં વસવાટ કરે છે? તો છત્તીસગઢના અંદર મિત્રો આ મુરિયા આદિજાતિ વસવાટ કરે છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં કયું રાજ્ય પવન ઉર્જાથી સૌથી વધારે વીજળી ઉત્પન્ન કરે છે? તો તમિલનાડુ રાજ્ય. યાદ રાખી લેજો, ભારતના અંદર કયું રાજ્ય પવન ઉર્જાથી સૌથી વધુ વીજળી ઉત્પન્ન કરે છે? તમિલનાડુ. તો જુઓ મિત્રો, આપણે આ રેવન્યુ તલાટી માટે ભૂગોળનું આ વીડિયો છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના છે. હાલ આપણે તેત્રીસ પ્રશ્નો સમજ્યા છે. એના પહેલાં હું મિત્રો તમને જરૂરી માહિતી આપી દઉં કે આપણે આપણી ચેનલ ઉપર રેવન્યુ તલાટી માટે આઠથી નવ વીડિયો બનાવશે, બધા જોઈ લેજો મિત્રો, બહુ મહત્ત્વના છે, બરોબર, તમને ઘણો બધો ફાયદો અપાવશે. પછી આપણે જોઈએ કે ટેલિગ્રામના અંદર આપણે Teaching Ajay કરીને એક ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર એની લિંક આપી દે, ત્યાં જઈને તમે મને ફોલો કરી દો, કારણ કે એના અંદર આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને રેવન્યુ તલાટી માટે જે વીડિયો બનાવે છે એના માટે મહત્ત્વના જે વીડિયો હશે એની લિંક એના અંદર મૂકી દે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, બરોબર. એટલે આટલું કરી દેજો મિત્રો. બીજું છે મિત્રો, આપણે એક એજ્યુકેશન પેજ છે ઇન્સ્ટાગ્રામ ઉપર Teaching Ajay કરીને, એની લિંક પણ આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે મિત્રો. એના અંદર મિત્રો આપણે સ્ટેટિક જીકેની ઘણી બધી રીલ્સો બનાવી છે મિત્રો, એ તમને સો ટકા કામ આવશે. અને તમને ખબર છે કે ગુજરાતની હવેની કોઈ પણ પરીક્ષાના અંદર સ્ટેટિક જીકે વધારે પૂછાતું હોય છે, બરોબર. એટલે એ બધી રીલ્સ તમે જોજો અને નોટ કરી દેજો, એ મુદ્દાઓ તમને સો ટકા કામ આવશે. આના સિવાય હું મિત્રો એના ઉપર કન્ફ્યુઝન પોઈન્ટ જે કરંટ અફેર્સના મુદ્દાઓ મેકતો હોઉં છું, બરોબર, જીકેના મુદ્દાઓ મેકતો હોઉં છું, આવનારી ભરતીઓની પોસ્ટ પણ એના અંદર અપલોડ કરતો હોઉં છું, બરોબર. એટલે મિત્રો તમે આ ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાં જઈને તમે મને ફોલો કરી દો, બરોબર. ઇન્સ્ટાગ્રામ પર બનાવેલી સ્ટેટિક જીકેની રીલ્સ તમારા મિત્રોને શેર કરી દે અને આ બંને એકાઉન્ટની લિંક પણ તમારા મિત્રોને શેર કરજો અને કહેજો કે ફોલો કરી દે, બરોબર. આટલું કરજો મિત્રો. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાનદી, કૃષ્ણ, કાવેરી અને બાબતની મુખ્ય નદીઓ કહેવાય છે. તો જોઈ લો મિત્રો, મહાનદી, કૃષ્ણ, કાવેરી કઈ બાબતની મુખ્ય નદીઓ કહેવાય છે? તો દ્વિકલ્પની પશ્ચિમ ધાર કહેવાય છે મિત્રો, બરોબર. દ્વિકલ્પની પશ્ચિમ ધાર આ બધી નદીઓ કહેવાય છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ ધાર દ્વિકલ્પીય નદીઓને મુખ્ય જળ વિભાજન ગણાય છે? તો પશ્ચિમ ધાર જે છે મિત્રો, તમને ખબર છે કે દ્વિકલ્પીય નદીઓનો મુખ્ય જળ વિભાજન ગણાય છે, બરોબર.
પશ્ચિમ ધાર. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રમાણ સમયની રેખા કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? તો પાંચ રાજ્યોના અંદરથી મિત્રો તમને ખબર છે ભારતના પ્રમાણ સમયની રેખા પસાર થાય છે, બરોબર? કયા કયા પાંચ રાજ્યોના અંદરથી પસાર થાય છે, જો તમને આવડતું હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ભારતના સ્થળાલેખન નકશો કોણ તૈયાર કરે છે? તો ભારતીય સર્વેક્ષણ તૈયાર કરે છે, બરોબર? યાદ રાખી લેજો, ભારત સ્થળાલેખન નકશો કોણ તૈયાર કરે છે? ભારતીય સર્વેક્ષણ તૈયાર કરે છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગંગાની સૌથી મોટી ઉપનદી કઈ છે? તો કોશી નદી જે છે ને એ ગંગાની સૌથી મોટી ઉપનદી છે, બરોબર? ઘણીવાર આ પ્રશ્ન પરીક્ષાના અંદર પૂછાયેલો છે. વિડીયો ગમતું હોય તો મિત્રો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, હાઈપ આપવાનું ભૂલતા નહીં મિત્રો, આટલું યાદ રાખજો. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ નદી ગૃહજાત પર્વતમાળાને બે ભાગમાં વિભાજન કરે છે? તો યાદ રાખજો મિત્રો, આ જે મહાનદી જે છે ને મિત્રો એ ગૃહજાત પર્વતમાળાને બે ભાગના અંદર વિભાજન કરે છે, બરોબર? મહાનદી. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે નદી અનેક કાંસામાંથી વિભાજન થાય એને શું કહેવાય છે? તો મિત્રો એને વેણી આકારની નદી કહેવાય, બરોબર? જે નદી મિત્રો અનેક કાંસાના અંદરથી વિભાજન થાય ને એને મિત્રો વેણી આકારની નદી કહેવાય છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ નદીનો સૌથી લાંબો જલગ્રહણ ક્ષેત્ર છે? તો મહાનદી જે છે ને મિત્રો એનું જે સૌથી લાંબો જલગ્રહણ ક્ષેત્ર છે, બરોબર? કઈ નદીનું? મહાનદીનું. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે National Institute of Mental Health Rehabilitation કયા શહેરમાં સોંપવામાં આવ્યું? તો યાદ રાખજો મિત્રો, ભોપાલના અંદર આ National Institute of Mental Health Rehabilitation કયા શહેરમાં સોંપવામાં આવ્યું છે? ભોપાલના અંદર. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો સૌથી લાંબો રોડ અને રેલવે બ્રિજ બોગી બ્રિજ કઈ નદી ઉપર બાંધવામાં આવેલો છે? તો બ્રહ્મપુત્રા નદી પર મિત્રો આ બોગી બ્રિજ જે છે ને મિત્રો એ બાંધવામાં આવ્યો છે અને ભારતનો સૌથી લાંબો રોડ અને રેલવે બ્રિજ છે મિત્રો, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ડિજિટલ આર્ટ ગેલેરી કયા રાજ્યમાં સ્થાપવામાં આવી? તો હરિયાણાના અંદર મિત્રો સ્થાપવામાં આવેલી છે આ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ડિજિટલ આર્ટ ગેલેરી, બરોબર? હરિયાણાના અંદર સ્થાપવામાં આવી. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દુનિયાના પવિત્ર ચર્ચમાં ગણના પામતો વેલેંકનની ચર્ચ વેલેંકનની ચર્ચ ક્યાં આવેલું છે? તો તમિલનાડુના અંદર આવેલું છે મિત્રો આ વેલેંકનની ચર્ચ. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શેરડીનું સૌથી વધુ ઉત્પાદન કયું રાજ્ય કરે છે? તો ઉત્તર પ્રદેશના અંદર મિત્રો સૌથી વધારે શેરડીનું ઉત્પાદન થાય છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓમકારેશ્વર કઈ ટેકરીમાં આવેલું છે? તો સાતમાલા ટેકરીના અંદર મિત્રો આ ઓમકારેશ્વર આ ઓમકારેશ્વર આવેલું છે, બરોબર, સાતમાલા ટેકરીમાં. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તોડા તરીકે ઓળખાતી જનજાતિ કયા ક્ષેત્રમાં રહે છે? તો નીલગિરી ક્ષેત્રના અંદર મિત્રો આ તોડા તરીકે ઓળખાતી જનજાતિ રહે છે, બરોબર. તો જો મિત્રો, આ ભૂગોળના બધા પ્રશ્નો છે, બરોબર. તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાન્ય રીતે ભારતમાંથી કઈ લોહ અયસ્ક મળી આવે છે? તો મેગ્નેટાઇટ, હિમેટાઇટ અને લિમોનાઇટ. યાદ રાખી લેજો, આ ત્રણે ત્રણ જે લોહ અયસ્ક છે ને એ સામાન્ય રીતે ભારતમાંથી મળી આવે છે, મેગ્નેટાઇટ, હિમેટાઇટ અને લિમોનાઇટ. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગંગા નદીની જૈવ વિવિધતા જાળવવા કયા સ્થળે કાચબા અભયારણ્ય સ્થાપવામાં આવ્યું છે? તો પ્રયાગરાજના અંદર, બરોબર. ગંગા નદીની જૈવ વિવિધતા જાળવવા માટે કયા સ્થળે કાચબા અભયારણ્ય સ્થાપવામાં આવ્યું છે? તો પ્રયાગરાજમાં. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા કેરળમાં કયા સ્થળે સાયક્લોન વોર્નિંગ સેન્ટર સ્થાપવાનું નક્કી કરવામાં આવેલું છે? તો તિરુવનંતપુરમના અંદર. યાદ રાખી લેજો, તિરુવનંતપુરમના અંદર. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રાજ્યમાં ભારતના પહેલા બહુ ઉદ્દેશ્ય વનધન વિકાસ કેન્દ્રની શરૂઆત કરવામાં આવેલી? તો છત્તીસગઢના અંદર. તો જો મિત્રો, ભૂગોળ આ લેવલ ઉપર પૂછાશે, બરોબર. તમે આ પ્રશ્નો તમે જોયા છે મિત્રો, એ અગાઉની કોઈના કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર. અને કોમેન્ટ પણ કરજો અને કોમેન્ટના બાજુમાં હાઇપનો ઓપ્શન હશે, બરોબર, એ હાઇપ પણ આપજો મિત્રો. આટલું કરજો મારા માટે, બરોબર. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્લેશિયરમાં બરફ પીગળવાની શરૂઆત ક્યાંથી થાય છે? તો નીચલા સ્તરના અંદરથી થાય. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય સોયાબીન અનુસંધાન કેન્દ્ર કયા સ્થળે આવેલું છે? તો ઇન્દોરના અંદર આવેલું છે મિત્રો આ રાષ્ટ્રીય સોયાબીન અનુસંધાન કેન્દ્ર. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાયલેન્ટ વેલી આંદોલન કેરળમાં કઈ નદી ઉપર બનાવનાર જળ વિદ્યુત પ્રોજેક્ટના વિરોધમાં હતું? તો કુંતી પૂજાના. યાદ રાખી લેજો, કુંતી પૂજાના વિરોધમાં હતું. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોન્ટ્રેક્સ, યાદ રાખજો, મોન્ટ્રેક્સ રેકોર્ડમાં કયા સ્થળોનો સમાવેશ થયેલ છે? તો કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, બરોબર. કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન જે છે મિત્રો એને મોન્ટ્રેક્સ રેકોર્ડના અંદર સમાવેશ કરવામાં આવેલો છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બેલાડિયા, યાદ રાખજો, બેલાડિયા પહાડી શૃંખલાઓમાંથી હેમેટાઇટ પ્રકારનું લોહ અયસ્ક મળે છે, તે કયા રાજ્યમાં આવેલું છે? તો છત્તીસગઢના અંદર આવેલું છે મિત્રો, યાદ રાખી લેજો.
હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં કુલ પેટ્રોલિયમ ઉત્પાદન સૌથી વધુ ઉત્પાદન ક્યાંથી થાય છે? તો બોમ્બે હાઈ ઉપરથી થાય છે, બરોબર, બોમ્બે હાઈ. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌથી મોટી ઘોડા ભરતી ક્યાં આવે છે? તો ગંગામાં. યાદ રાખજો, ગંગામાં કોલકાતાના અંદર મિત્રો ભારતના અંદર સૌથી મોટી ઘોડા ભરતી આવે છે. તો જુઓ મિત્રો, આ રેવન્યુ તલાટી માટે ભૂગોળના આપણે સાઠ પ્રશ્નો ભણવાના હતા. તો સાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પન્ના રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો મધ્યપ્રદેશના અંદર આવેલું છે મિત્રો આ પન્ના રાષ્ટ્રીય ઉદ્યાન, બરોબર, મધ્યપ્રદેશના અંદર. તો જુઓ મિત્રો, આ સાઠ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે રેવન્યુ તલાટી માટે જે મહત્ત્વના વીડિયો બનાવ્યા છે મિત્રો એની લિંક એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.